ઉપલેટામાં શહીદ દિવસ નિમિત્તે મશાલ રેલી યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી દેશની આઝાદી માટે પોતાના પ્રાણન્યોચ્છવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા પાંત્રીસ વર્ષથી પણ બધું રીતે ઉજવણી કરવામાં આવી છે ત્યારે આ વર્ષે પણ ઉપલેઠા શહેરના કાદી વિસ્તારથી નીકળી અને રાજમાર્ગ પર પસાર થઈ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમરના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપલેઠા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

ઉપલેટામાં ડેમોક્રેટિક યુથ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આજે પાંત્રીસ વર્ષથી રહ્યા છીએ અને બસાલ સરઘસ થી ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ ના શહીદને ને સલામ આપવા આજે ઉપલેટાના નાગરિકો વરિષ્ઠો ભાઈઓ બહેનો નવયુવાનો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે સલામી પાઠવી જે ભગતસિંહ નો દેશ બરબાદ થઈ રહ્યો છે એ નીતિઓ બદલવા માટે નો સંદેશ છે એ સંદેશ આજે તમામ ખેડૂત મજદૂર શ્રમજીવી જનતા એ ઝીલવો પડશે અને આવડાના સમયમાં તેમના અધિકારો માટે લડાઈના મેદાનમાં નીકળવું પડશે શિક્ષણ આરોગ્ય રોજગારી મોંઘવારી આ તમામ જે મુજવતા સવાલો માટે પણ ખેડૂતોએ મજદૂરો શ્રમિકો એ લડવું પડશે એ ભગતસિંહ નો સંદેશ જિંદાબાદ સાથે આજે મસાલ સરઘસ પૂર્ણ કરીએ છીએ